જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખાટું મીઠું ગોળવાળું શાક. તો આ શાક આપણે ફક્ત પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું અને એટલું સુપર ટેસ્ટી બનાવીશું કે તમે અથાણું ખાતા હશો કે રેગ્યુલર તમે કાચી કેરીનું શાક બનાવ્યું છે, પણ જો તમે એકવાર આ મારી રીત પ્રમાણે શાક બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આગળ ચાટતા રહી જશે. એટલું સરસ આપણે અથાણાને પણ ટક્કર મારે એવું કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ રોજે બનાવીને ખાય એવું કાચી કેરીનું ખાટું મીઠું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે કેરીનું શાક બનાવવા માટે સાડી ત્રણસો ગ્રામ જેટલી આપણે કેરી લીધી છે. તો આ કેરી આપણે એકદમ સરસ તાજી અને આ રીતના કડક હોય એ રીતના લેવાની, એટલે શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. તમારા ઘરમાં કેટલા સભ્યો છે એ પ્રમાણે તમે કેરી લઈ શકો છો. આ કેરીનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સૌથી પહેલાં આપણે ડીંટાનો ભાગ કાઢી લઈશું અને કેરીને આપણે છોલી લઈશું. તમે સાલ સાથે પણ શાક બનાવી શકો છો અને સાલ કાઢીને પણ બનાવી શકો છો. તમને કઈ રીતના શાક પસંદ છે એ રીતના તમે આ કેરીનું શાક બનાવી શકો છો. આ શાક ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એકવાર બનાવીને આ શાકને તમે મહિના સુધી ખાઈ શકો છો, કારણ કે આપણે આ શાકની અંદર પાણીનો ઉપયોગ નથી કરતા, એટલે શાક લાંબા સમય સુધી એકદમ સરસ રહે છે. કેરીનું ખાટું મીઠું આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગતું હોય છે અને દરેકના ઘરમાં કેરીનું શાક તો બનતું જ હોય છે. પણ તમે એકવાર આ મારી રીત પ્રમાણે કેરીનું શાક બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આગળ ચાટતા રહી જશે. એટલું સુપર ટેસ્ટી આ શાક બનીને તૈયાર કરીશું આપણે. તો આપણે કેરીને છોલી લીધી છે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી લઈશું. તમારે નાના મોટા કઈ સાઈઝના ટુકડા કરવા છે એ પ્રમાણે તમે ટુકડા કરી શકો છો. અહીંયા આપણે આ રીતના થોડા મીડિયમ ટુકડા રાખીશું. તો અહીંયા આપણે કેરીના ટુકડા તૈયાર કરી લઈશું. તો આપણે કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. કઢાઈ આપણી સારી રીતે ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તેલ એડ કરીશું.
મેં અત્યારે બે મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે, એટલે શાક તમે લાંબા સમય સુધી સાચવી શકો. જો તમારે તરત જ ખાઈ લેવું હોય તો તમે તેલ ઓછું નાખી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. થોડાક આપણે આખા મેથીના દાણા એડ કરીશું. એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, એક નાનો તજનો ટુકડો લીધો છે, પાંચ આપણે લવિંગ અને પાંચ આપણે મરી લીધા છે. જો તમારે અથાણા જેવું શાક બનાવવું હોય તો તમારે ખાસ આ મસાલાને એડ કરવાનો, એટલે શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે ખડા મસાલા એડ કરી દઈશું. ખડા મસાલાને સારી રીતે આપણે થવા દેવાના. ખડા મસાલા થઈ જાય એટલે આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું અને હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને આપણે જે કેરીના ટુકડાને કટ કરીને રાખે છે તે આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે તેલમાં હળદર નાખશો તો શાકનો કલર ખૂબ જ સરસ આવશે અને હળદર પણ સરસ ચડી જશે. તો અહીંયા આપણે કેરીના ટુકડાને મિક્સ કરી લીધા છે. હવે આપણે એક ટેબલ સ્પૂન મીઠું ઉમેરીશું. મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું ઉમેરવાથી કેરીના ટુકડા જલ્દી ગળી જશે, એટલે મીઠું તમારે આ સમયે ઉમેરી દેવાનું. બીજા મસાલા તમારે પછીથી ઉમેરવાના. તો અહીંયા આપણે મીઠાને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને બે મિનિટ માટે આપણે ટુકડાને આ જ રીતના ઢાંકીને થવા દઈશું. તો અહીંયા આપણે બે ત્રણ મિનિટ જેટલો સમય થઈને ઢાંકણ ખોલીને ચેક કરીશું. એકવાર આપણે સારી રીતે ટુકડાને મિક્સ કરીશું. તો આપણે ચેક કરીશું તો અહીંયા આપણે કેરીના ટુકડા સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતના કરવાથી તે મેશ થઈ જાય છે. આ રીતના તમે બે ત્રણ મિનિટ માટે ટુકડાને ઢાંકીને થવા દેવાના અને પછી જ તમારે મસાલા એડ કરવાના. તો હવે આપણે ગોળ એડ કરી દઈશું. તો બસો ગ્રામ જેટલો હું ગોળ લઉં છું. તમારા ઘરમાં કેટલું ગળ્યું ખવાય છે એ પ્રમાણે તમે ગોળ એડ કરી શકો છો. ગોળને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અત્યારે ટુકડામાં ગોળ રાખ્યો છે, તમે એકદમ સમારીને પણ લઈ શકો છો, પણ એકદમ ગોળ આસાનીથી ઓગળી જશે. અહીંયા આપણે ગોળને સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાકની અંદર ગોળનો જ રસો થાય છે, એટલે જો તમારે વધારે રસો કરવો હોય તો તમે ગોળ વધારે એડ કરી શકો છો અને તરત તમારે ખાવું હોય તો તમે થોડું પાણી એડ કરી શકો છો, એટલે રસો વધારે થશે. તો અહીંયા આપણે ગોળને સારી રીતે ઓગળવા દઈશું. ગોળ ઓગળી જાય પછી જ આપણે મસાલા કરવાના છે, એટલે આપણું શાક એકદમ સરસ લાલ ચટાક બનીને તૈયાર થાય. તો આપણે આ રીતના હલાવતા હલાવતા બે મિનિટ જેટલો સમય થયો છે ને બધો જ ગોળ આ રીતના આપણે દબાવી દબાવીને સરસ મેલ્ટ કરી લીધો છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બધો ગોળ ઓગળી ગયો છે ને રસો પણ સરસ તૈયાર થયો છે. હવે આપણે આ સમયે શાકની અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન તીખું મરચું એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરાનો પાવડર એડ કરીશું.
મસાલાને આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે છેલ્લે મરચું અને ધાણા જીરું પાવડર એડ કરશો એટલે તેનો કલર પણ સારો આવશે અને ધાણા જીરાનો ફ્લેવર પણ સારી આવશે. મેં અત્યારે ગોળ થોડો વધારે એડ કર્યો છે, કારણ કે મને આ રીતના થોડું લિક્વિડ આ શાક ગમે છે. જો તમારે લિક્વિડ ના રાખવો તો તમે સો ગ્રામથી દોઢસો ગ્રામ ગોળ એડ કરી શકો છો. કઈ રીતના કેરી છે એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો. તો અહીંયા આપણું કેરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો અહીંયા આપણું શાક તમે જોઈ શકો છો, એકદમ સરસ બનીને તૈયાર છે. આ રીતના તમે થોડું વધારે ગોળ એડ કરશો તો લિક્વિડ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ધીમે ધીમે તે થોડુંક ઘટ પણ થઈ જતું હોય છે. તો અહીંયા આપણું કેરીનું એકદમ ટેસ્ટી અને નવી રીતનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું અથાણાને પણ ટક્કર મારે એવું કેરીનું ખાટું મીઠું ગોળવાળું શાક. ઉનાળામાં તમે આ શાક રોજે બનાવીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. એટલું સુપર ટેસ્ટી આપણે આ શાક બનાવીને તૈયાર કર્યું છે. આ શાક તમે રોટલી સાથે, ભાત સાથે કે થેપલા સાથે, પરોઠા સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો રોજે બનાવીને ખાવ એવું અને એકવાર બનાવીને તમે એક મહિના સુધી આ તમે શાકને ખાઈ શકો છો. એટલું સુપર ટેસ્ટી આપણે આ કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કેરીનું શાક એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કેરીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ કેરીના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.